મારી અમારે બેન છે એને પાંચ વર્ષથી દુઃખ છે એ સમાધાન થતું નથી શું છે એ કંઈ ખબર નથી જે હોય એમને જણાવો આ તાર શું થાય બેન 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 થાય આ તારી ફઈ થાય હા હા મારી અમારે આ મારે બેન છે એને પાંચ વર્ષથી દુઃખ છે ઘણા ભુવા પાયા ગયા પણ કોઈ કે વરગાળ છે કોઈ કે દેવ દુઃખ છે કંઈ સમાધાન થતું નથી શું છે એ ખબર નથી જે હોય એમને જણાવો આને તો બાવીસ ચોવીસ વર્ષ થઈ ગયા ભાઈ તો પૂછો પૂછી દેવું જવાબ જ નથી દેતા મારી બહુ પૂછે પાંચ વર્ષથી પાંચ વર્ષથી બોલતી જ નહીં નહી જ રીતે કરે જ્યાં લઈ જાય આવી રીતે કરે જવાબ કયા મળતો ક્યાં લઈ ગયો તું બહુ ભુવા વસ્તુ બોલતા જ નથી બસ આવી જ રીતે કઈ રાખે મળી

આ તારા શું થાય બેન થાય હા બેન થાય આ તાર શું થાય બેન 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 થાય આ તારી ફઈ થાય હા માં તારી ફઈ હા મા જો જો શું કરે છે હમ

હમ હમ તમારે કુવાશીસ હા હા હમ હાલ તારા ભાઈના આશીર્વાદ હાલ નમતો ગમતો નમતો ગમતો લે નહીં ઉતરતું હજુ નહીં ઉતરતું અરે આમ આગળ આય અને એમ કે મારી બૂન હું તને પૂજવા તૈયાર છો તું બોલે એટલે આ બંધ થઈ જાવ હું મેલડી છો હા તમે જ તમે તમને પૂજવા અમે તૈયાર છે માં લે અરે બૂન તને આટલા વર દુખ પડ્યું તું કગર તું નાનો બન એ રોવા છે એનાથી દહ ઘણું તો રો અરે તમે આ રોવો છે ને હેડો તમે રોવો હેડો રોવો તો હેડો રોવો હેડો રોવો તો પાંચ વર્ષથી તો રોવો મળી હવે હા રો એ એ એ દુખમાં છે તો તમે સુખમાં ને તમે દુખમાં જ છો એ રોવો છે એટલે તમે રોવો હેડો અરે એક હજાર વર્ષ જૂની માતા ને મનાવવાની સત્તા રાખું છું માતા છો આમાં આ તો અરે આ તો થયા થયા તો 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 આમાં કરું આના હું હજાર વાત છું રો ખરી તું એ છે એવું ક્યાં રોજ ચાલુ જ છે ક્યાં એ તો એનું તારી વાત કરું છો ક્યાં રોવ તારા મટાડી દેવું છે ને આમાં અરે એજ કહ છો તમારે મટાડી દેવું છે ને આમાં તો પગમાં પડી જાવ દાયુના ધરા તારો ન્યાય કરાવું છું દીવો તારો બીજો નદી મેલડી સો મારું બોલેલવા કળ્યુંમાં મિથ્યા ના થાય માતા સો હા તું વિચાર કર તારી સિકોતર કદાચ મારા મેલડીના કાળાના પગમાં પડતી હશે તો હું આદ્યા શક્તિ તારી તારી અઠાણું વર્ષ જૂની સિકોતર મારી પાસે ન્યાય માંગવા ઈમ માંગવાય અવર્યો અવર હોય અવર હોય અવરો મારું કઈ કરો મારું કઈ કરો અરે હું દુખમાં છો મારો ન્યાય કરો જે કે એમાં કરવા તૈયાર છે ભલે બસ હું આવી ગઈ એટલે પૂરું થઈ ગયું હું આવી એટલે પૂરું થઈ ગયું તને ભગવાનના ગેયરનો તને પરમ આનંદનો તને શાંતિ થાય ને એવો તને દીવો રૂડો કરી આલું હો બસ બાબા તું તો કેતો પાંચ કરે છે આ તો બંધ થઈ જી અરે શું મળતું નથી ગાડા ન્યાય કરો ને બધું થાય હવે તું વિચાર કર કે મેં આને કઈ કીધું કે બુન બંધ થઈ જાય તારો ન્યાય તન કરી ભગવાન ભગવાનનો ઘર નો તને દીવો લાવું છું રૂડો

તારી કુવાસી છે તારી બુન છે હો તો હું તને એમ કહું ને કે આવી રીતે મરી ગઈ છે તો એનો મતલબ અત્યારે રહેતો નથી અર્થ ખરો તો એના કરતા એને જે જોઈએ છે હું હલાવી દઉં તો હામાં અને એનો વિશ્વાસ હતો કે આ કળિયુગની અંદર એક પ્રથમ મેલડી આવશે કાળકાના મેલડી એ મારો ન્યાય રિયાલ છે હા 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 વિશ્વાસ મારા ઉપર વિશ્વાસ અને હું માતા છું એક હજાર વર્ષ જૂનો તું દસ્તાવેજ બનાવ ને અને હું માતા સહી કરું જોવાનું માથું ફરી જાય તો ભર્યું આ અવતારમાં ખોટ પડો ભરોસે દુખી પણ તમે તમને સાચો માર્ગ નથી મળતો સાચી માતા નથી મળતી અરે તું પાંચસો કરે ને તો હાથમાં ના આવા एकज एना खबर पड़ी गई कि ये हम पकड़े गए और मारे यहां ऊबू रेव पड़छे एकज परम पूज्य श्री अमृत बाबा मस्तानी मात की जय परम पूज्य श्री अमृत बाबा जी जय हरयो नम पार्वती पति हर हर महादेव જો માતા હતી એટલે તમને કંઈક શિક્ષા આપી દુઃખ આપ્યું આનું જીવન બગડશે નહીં માતા જીવન બગાડવા નથી આવી સારું કર પણ બિચારી કર શું એ ન્યાય લેવા માટે કોકનો તો ગોત છે ને તો એને શું કર્યું તમારું જે જે તમારું જે કહેવાય ને કે ઘરમાં તમારું પ્રિય સભ્ય તમારો કાળજાનો કટકો અને એક દીકરી હોય કદાચ તાર દીકરાનું દુઃખ હોય તો તું ભુવાઓ પાઈ જાત

જો મારીને મારવા નથી આવી આપવા જ આવી છે આશીર્વાદ અને કૃપા અને ભક્તિ તમને કરાવું છું હા માં પણ બે દિવાલ છે કેટલા બે બે એક સિકોતર અને બીજી પ્રભાતપોર ની મેલડી ઉત્તાપોર ની મેલડી એક સિકોતર માતા ચોખાનું નિવેદ અને શ્રીફળ આલજે હા હા ને બીજી ઉકતાપોરની મેલડીને સુખડીને શીરફડા લે અને જવાબદારી તારી બાપ દીકરાની રહી કોની રહી હામા તમારા બાપ દીકરાની રહી કે દીવો કર ને બે દીવા એટલે એવું તારે કહેવું પડશે કે જ્યાં સુધી ચાંદો સુરજ રે અને અમારા વસ્તીમાં જ્યાં સુધી દીકરા રે ને તને તારા દીવાની ઓલવાય હામા અને પછી તને એવું લાગતું હોય ને હું તને માતા હું માતા બોલતી હોય ને તો તને ખબર પડી હોવી જોઈએ કે માતા કેમ શાંત થઈ ગઈ હામાં વસ્તુ કેમ બંધ થઈ ગઈ એને ખબર પડી કે હવે ઠેકાણું પડવાનું છે એટલે રાડો બومه પાડવી નહીં પાડી લીધી હેરણ કરવાના હતા કરી લીધા ઘર ખાલી કરાવવાના હતા તે ખાલી કરાયા પણ હવે મારા આઘું પાછું ના થવાય કારણ કે પાવાની દેવી કારુડી બોલી અમે એવું હોય એને એવું હોય અઠ્ઠાણું મારી આગળ પાઘડી નમાવાની જરૂર નથી એ તો રાજા બનાવવા આવી છું રાજા બનો રાજા હા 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 ના એવું નહીં મારી પાય એ એ બીજા પાસે નમાવતા છે હું નહીં હું તો માં છું ને એટલે મારા ખોડામાં રાખો હા માં તો મ તારી પગડી મારા પગમાં જાય ને મારો પ્રભુ મારો ભગવાન મારો એ થાય રામ રૂઠી જાય પણ તમે મારા દીકરા છો ને હું તમારી જનેતા છું એટલે મારા ખોડામાં રાખું છું હા માં બે દીવા ચાંદા સુરત ની સાક્ષી તમારે બે બાપ દીકરા એ બંધ જવાનું છે ને બે દીવા આવવાના છે અને એક જ વાત કરવાની છે કે મા તરીકે તને અપનાય છે તરીકે અપનાવી છે તે બા તે તારે માં તમે રાજી રેજો અમે હજારો કરોડો લાખો ભૂલો અને ગુના કર્યા અરે માં તમને ઓળખી ના એ ક્યાં એટલે તો લાવી કે ઓળખો તો ઓળખાય આજ માતાની તમને ઓળખાણ નહીં લે તમે વિચાર કરો કે તમારી માતાની ઓળખાણ તમને નહીં તો તમે શું બીજાને ઓળખાણ આપશો નથી મળી બધા ઊંધું ઊંધું બધા બધા કરે કોઈ કરી નાખ્યું નથી કોઈ મેલી વસ્તુ નથી કોઈ મશાણી મેલડીનો દુઃખ નથી કોઈ ઝઘડામાં આવેલી નથી આ દીકરી ઉપર કોઈ કરી નાખ્યું નથી પણ હું તને એમ કહું છું કે બે દીવા કરે એટલે આજીવન આ દીકરીને શાંતિ તું બે દીવા કરે ને અને બે નિવેદ આપણને બંધ થઈ જાય ને એટલે ત્રણસો વર્ષના દસ્તાવેજ કરી આ તને

તમે બધા માણસ છો ને કદાચ તમે ખોટું બોલો માણસ છો એટલે ખોટું બોલો ને તો તું માણસ છે ને ખોટું બોલે હું માતા નહીં મારા ખોટું આવતું નથી સત્ય એટલે સત્ય એટલે ડોહા કીધું કે ડોહા રો તું રોવ તો એના લાગે કે મારો ભાઈ રોયો મારે શાંત થઈ જવું પડે તું રોયો પછી આ બંધ થઈ તે જોયું નથી પણ હું માતા બોત આવું છું તને હા હાચું એટલે મારો ભાઈ રોયો અરર ના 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 મારો ભાઈ રોયો છે એટલે મારે તો ભૂરેવું પડે અને બલ્લે તું આ ધરતીઓ પર આ પૃથ્વીઓ પર જ્યાં જેને જેને બતાવ્યું હોય અને જ્યાં લઈ ગયો હોય ત્યાં આનું કશુંય થયું નથી ન થાય એમાં ના થાય નથી ના થાય ના થાય ના થાય ના થાય મારા જેવી માતા હોવી જોઈએ તો થાય તો થાય ને તો થાય છે હા તારા સિવાય ના થાય આવા બાર થી ચાર નું ભજન ના કર્યું હોય ના અને કે ઉભી રે ઊભી રે ખરી પણ મુશ્કિન વન નદી ગંદર હળ હળતા મળતા ઉપર બેન ખાનારી માતા નારાયણ ને કહું તો પાછો ઉભું રહેવું પડે માતા શું આ ઊભો રહીએ નારાયણ તો માતા શું લાવી પણ ના એક માતા છે એક દેવ છે એક ભગવતી ને પાર્વતી છે ને એટલે તને પાછી આલી છે મેલડી ઉગતાપોર ની મેલડી જાહો જલાલી અને લીલા લેર કરાવશે આ ઉગતા પોર ની મેલડી તારી શીખો તને ખાતા આવડે ને તો તું ખાઈ લેજે તને તને જીવતા આવડે તું જીવી લેજે હો